મહાપુરુષો, ઋષિમુનિઓ જ્યારે ભીતરમાં ઉતર્યા, ભીતર યાત્રાએ નીકળ્યા અને જ્યારે તે શૂન્ય શિખરમાં પહોંચ્યા, સહસ્ત્રાર ચક્રમાં પહોંચ્યા, ત્યારે તેમને એ અનુભૂતિ થઈ, એ સાક્ષાત્કાર થયો કે અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મ જ છે, બ્રહ્મ સિવાય કંઈ છે જ નહીં, બીજું અસ્તિત્વ જ નથી. આ પૃથ્વી, આ પવન, પાણી, આકાશ, વાયુ, સર્વત્ર બ્રહ્મ બ્રહ્મ અને બ્રહ્મ જ છે. અંદર બહાર બ્રહ્મ જ છે. આ સાક્ષાત્કાર થતા તેમને અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મના દર્શન થવા લાગ્યા અને તે સર્વસામાન્ય મનુષ્યોને પણ બ્રહ્મનો ઉપદેશ આપવા લાગ્યા, કહેવા લાગ્યા કે બધું બ્રહ્મ જ છે, બધું બ્રહ્મ જ છે. પણ એ ઋષિમુનિઓ તો પરાકાષ્ઠાએ પહોંચ્યા હતા, સહસ્ત્રાર ચક્રમાં પહોંચ્યા હતા અને તેમને ખુદ અનુભવ થયો હતો, માટે તે બ્રહ્મમય થયા અને અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મના દર્શન કર્યા. પણ આ મનુષ્ય જાતિને આ જ્ઞાન જ્યારે પીરસ્યું ત્યારે એ જોવા મળ્યું કે મનુષ્ય સમર્થ નથી કે તે અત્ર તત્ર સર્વત્ર બ્રહ્મના દર્શન કરી શકે. હજુ તેનામાં એટલી શક્તિ નથી, એટલો પાવર નથી, આત્મા એટલી વિકસિત નથી, ચિત્ત હજુ એટલું શુદ્ધ નથી, મન હજુ એટલું સ્થિર નથી કે તે બધે જ બ્રહ્મના દર્શન કરી શકે. એટલે મહાપુરુષો, ઋષિમુનિઓએ એક માર્ગ કાઢ્યો. કયો માર્ગ? કે આ મનુષ્ય અમુક એવા સ્થાનો નક્કી કર્યા કે જ્યાં તે બ્રહ્મ છે તેવું માને અને એવું માનતા માનતા છેલ્લે તેને બધે જ બ્રહ્મના દર્શન થાય, બધે જ બ્રહ્મની અનુભૂતિ થાય. એટલા માટે ઋષિમુનિઓએ કહ્યું, માતૃદેવો ભવ, માતા દેવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને ગુરુદેવો ભવ. કે માં એ પૂજનીય છે, એમાં તું બ્રહ્મના દર્શન કર. પિતા, એમાં તું બ્રહ્મના દર્શન કર. આચાર્ય, એમાં તું બ્રહ્મના દર્શન કર. અને છેલ્લે ગુરુ, એમાં તું બ્રહ્મના દર્શન કર. આ ચારમાં જો બ્રહ્મના દર્શન તું કરીશ, બ્રહ્મને જોઈશ, તો ધીરે ધીરે બધે જ તને બ્રહ્મના દર્શન થવા લાગશે. પછી કહ્યું કે પીપળો પૂજનીય છે. કેમ? કેમ કે પીપળો એક એવું વૃક્ષ છે જે 24 કલાક મનુષ્યને ઓક્સિજન આપે છે, એટલે કીધું કે પૂજનીય છે. એટલે કોઈ એને કાપે નહીં, ઉખાડે નહીં, તોડે નહીં, મારે નહીં. અને જ્યારે મનુષ્ય આ પીપળાની આ પૂજન માટે જાય છે, પરિક્રમા માટે જાય છે, ત્યારે તેને ઓક્સિજન પૂરતો મળે છે, સકારાત્મક ઉર્જા મળે છે, સકારાત્મક પાવર મળે છે અને એના કારણે તેને મનની શાંતિ મળે છે, તનની તંદુરસ્તી મળે છે, તેનું માનસિક સ્વાસ્થ્ય સારું થાય છે અને તેની જે પણ સમસ્યાઓ હોય એ સમસ્યા પરથી તેનું ચિત્ત હટી જાય છે અને ચિત્ત હટતા જ એ સમસ્યા ક્યારે દૂર થઈ જાય તેની તેને ખબર પડતી જ નથી. માટે પીપળા પાસે જતા સારું લાગે છે, નિર્વિચાર અવસ્થા પ્રાપ્ત થાય છે. એટલે કહ્યું કે પીપળો પૂજનીય છે. આમ કે તો મનુષ્ય માને નહીં, પણ તેને પૂજનીય એ કક્ષામાં લાવી દીધો. એટલે મનુષ્યનું સારું થાય, ભલું થાય, કલ્યાણ થાય અને એ વૃક્ષ સચવાઈ પણ રહે. પછી કહ્યું તુલસીમાં છે. કેમ? તમે અનુભવ કરીને જુઓ, તમારા ઘરે એક તુલસીનો છોડ તો અવશ્ય રાખો જ, અને દરરોજ સવારમાં એ તુલસીના છોડની પાસે એક શુદ્ધ દેશી ઘીનો દીપક પ્રગટાવો. દીપક પ્રગટાઈને તુલસીને પ્રણામ કરો. તુલસી પાસે થોડો સમય બેસો, જો અનુકૂળતા હોય તો તુલસીની પરિક્રમા કરો. અને આટલું કર્યા બાદ તમને ખુદ એ અનુભવ થશે કે મારું મન શાંત થયું, વિચારો શૂન્ય થયા, જે ભાગદોડ હતી વિચારોની એમાં શાંતિ મળી, માનસિક શાંતિ મળી, ખુશી પ્રસન્નતા મળી, એક શૂન્યની સ્થિતિ તમને પ્રાપ્ત થશે, એક આનંદ, એક ઉર્જા તમને મળશે.
તુલસી પાસે સકારાત્મક ઉર્જા છે, એ સકારાત્મક એનર્જી છે. તમે થોડો સમય તુલસી માં પાસે રહીને જુઓ, અવશ્ય અનુભવ કરીને જુઓ. અને જો તુલસીનો છોડ ન હોય તો હાલ જ જઈને તુલસીનો છોડ તમારા ઘરમાં રોપી લો. એનાથી ઘરનું વાતાવરણ પણ ખૂબ સારું, સકારાત્મક ઉર્જામય રહે છે. આ બધી ઋષિ મુનિઓએ કેટલી શોધ કરી છે, કેટલું ગોત્યું છે આ મનુષ્યો માટે. આપણે બસ એક કોળીઓ હોય મોંમાં મૂકી દીધો છે, બસ આપણે ઉતારવાનો જ છે. અને એટલું જો ન થાય આ મનુષ્યથી તો પછી ખરેખર તેનું જીવન નિષ્ફળ જ જાય છે. પછી મહાપુરુષોએ કીધું કે આ નદી બ્રહ્મ છે, નદી ગંગામાં, ગંગા મૈયા, ગંગાની પૂજા કરો, જળની પૂજા કરો, ગંગામાં છે. કેમ? તમે ગયા ગંગામાં પાસે, જળના ચરણે ગયા, જળના સાનિધ્યમાં ગયા, તરત જ તમારા વિચારો સમી ગયા, નકારાત્મકતા દૂર થઈ ગઈ, માનસિક તણાવ, ડિપ્રેશન બધું દૂર થઈ ગયું. જળ તત્વની સામૂહિક શક્તિ સાથે જોડાતા ભીતરમાં એક આનંદ, એક ઉર્જા, એક ખુશી, એક પ્રસન્નતાની અનુભૂતિ થઈ, એક નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થઈ, ભીતર વળી ગયા. કેમ? એક શુદ્ધ જળ પાસે તમે ગયા માટે, શુદ્ધ જળના સમૂહ પાસે ગયા માટે શું થયું? લાભ થયો, આત્મલાભ થયો. માટે નદીને માં કહ્યું, ગંગામાં. અને જોવા જઈએ તો આ મનુષ્ય સમાજ, આ મનુષ્ય જાતિ જેટલા વિચારો કરે છે ને, જેટલા નકારાત્મક વિચારો કરે છે, એ બધાની અસર જળ તત્વ પર પહેલી થાય છે. બધાય વિચારોની અસર જળ તત્વ પર પહેલી થાય છે, દરિયા પર પહેલી થાય છે. અને એટલા માટે જ આજે દરિયામાં આંધી તોફાન આવે છે, જે પણ થાય છે એ વિચારોને કારણે જ થાય છે. વિચારોની અસર સીધી જળ પર થાય છે અને જળનું સંતુલન બગડે એટલે પૃથ્વીનું સંતુલન બગડે છે, વાયુનું સંતુલન બગડે છે અને એના કારણે આ પૃથ્વી પર વિનાશ થાય છે. જેવી રીતે આપણા શરીરની વાત કરીએ તો આપણા વિચારોની અસર આપણા શરીરની ભીતર જે જળ છે, પાણી છે, એની પર થાય, નકારાત્મક વિચારોની અસર થાય એટલે જળ તત્વ દૂષિત થાય. જળ તત્વ દૂષિત થાય એટલે આ શરીર, આ પૃથ્વી તત્વને હાનિ થાય. પૃથ્વી તત્વને હાનિ થાય એટલે વાયુ, પાંચ પ્રાણ આ ઉલટા સીધા થઈ જાય અને ઉલટા સીધા થઈ જાય એટલે રોગ થાય.
એટલે વિનાશ થાય, દુઃખ દર્દ થાય. કોને? શરીરને. તો જેવી રીતે આ શરીરની સાયકલ છે એવી રીતે આ વિશ્વ બ્રહ્માંડની પણ સાયકલ છે. તમે એવું માનો છો કે હું એક વિચાર કરું એનાથી શું થાય? દરેક એવું માને છે કે હું એક નકારાત્મક વિચાર રાખું એનાથી શું થાય, હું એક ક્રોધ કરું એનાથી શું થાય, હું એક ઈચ્છા રાખું એનાથી શું થાય, હું એક આમ રાખું એનાથી શું થાય, એનાથી જ થાય. દરેકનો આમાં ફાળો છે, એક મનુષ્યનો નહીં. મનુષ્ય જાતિ પર જેટલા સંકટ આવે છે એના માટે દરેક મનુષ્ય જવાબદાર છે, દરેક મનુષ્યનો એમાં સરખો ફાળો છે. જો તમે સારા વિચાર રાખશો, શુદ્ધ વિચાર રાખશો, તો એનો ફાયદો, લાભ તમને પણ છે અને આ મનુષ્ય જાતિને પણ છે, આ પૃથ્વીને પણ છે. કેમ કે શ્વાસ તો બધા એક જ લેવાના, હવા તો બધા એક જ લેવાના, બરાબર? હું એક સારો વિચાર રાખું છું તો મારા પ્રાણમાંથી સારી ઉર્જા નીકળશે, તો આજુબાજુમાં બીજે ક્યાંક જશે, જો એ હવા જશે, મારો છોડેલો શ્વાસ જશે, તો એને સારો વિચાર આવશે. થયું કે કલ્યાણનું કાર્ય, મોટામાં મોટું ગુરુ કાર્ય થયું કે નહીં? એવી રીતે જો તમે એક નકારાત્મક વિચાર રાખશો તો તમારા શ્વાસમાંથી નકારાત્મક ઉર્જા ગઈ, બીજા એ શ્વાસ લીધો એને નકારાત્મક વિચારો આવ્યા, એ નિમ્ન કક્ષામાં ગયો. કેવું કાર્ય થયું? સારું થયું? ના, સારું ના થયું. કોઈની નિમ્ન ગતિ થઈ તો એ બરાબર કહેવાય નહીં. એટલે કહ્યું છે ને કે વિશ્વ શાંતિની શરૂઆત પોતાથી કરો. પોતે શાંત થાઓ, પોતે શુદ્ધ થાઓ, પોતે પવિત્ર થાઓ, પોતે સારા બનો, સારા વિચાર રાખો, સકારાત્મક વિચાર રાખો, તો આપમેળે આ વિશ્વમાં એ ઉર્જા, એ ચૈતન્ય, એ શાંતિના કિરણો, એ પરમ ઉર્જાનું ચૈતન્ય આપમેળે જ ફેલાવા લાગશે. તમે શરૂઆત કરો અને હંમેશા જે શરૂઆત કરે એને ખૂબ તપશ્ચર્યા, ખૂબ સાધનાની જરૂર પડે છે, એને ખૂબ ઉર્જાની જરૂર પડે છે. જે શરૂઆત કરે એને પાછળથી તો કાર્ય થવાનું જ છે, એ બહુ મોટી વાત નથી. અને એટલા માટે જ તમે જોયું કે જે મહાપુરુષો થયા, જે ચૈતન્ય પુરુષો થયા, એમના જીવનમાં કેટલો કષ્ટ, કેટલી તકલીફો થઈ, બરાબર? અને પરાકાષ્ઠાએ પહોંચ્યા. એમને જે અનુભવ કર્યો એ જ્ઞાન, એમને જે અનુભૂતિ કરી એ ઉર્જાની સ્થાપના માટે, એ જ્ઞાન અહીંયા વેચવા માટે એમને કેટલો પરિશ્રમ કર્યો, કેટલો પુરુષાર્થ કર્યો, અને એ જ્ઞાન આ મનુષ્યોને ગળે ઉતરે, એ અપનાવે, એના માટે એમને આખું જીવન સમર્પિત કરી દીધું.
બરાબર? અને પછી ક્યાંક જઈને એ જ્ઞાન આ મનુષ્ય જાતિએ ગ્રહણ કર્યું. પાછળથી તો એનો વિકાસ થયો જ, પણ જેને મૂળ સ્થાપના કરી એ અલૌકિક છે, એ દિવ્ય છે. અને એટલા માટે જ આવા મહાપુરુષોને જે ચૈતન્યનો ખજાનો પ્રાપ્ત થયો, જે આ આત્મજ્ઞાન, આ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થયું, તે વેચવા માટે જ નીકળી ગયા, તે ઘરે બેસી રહ્યા નથી. કેમ કે આ જ્ઞાન એવું છે કે વેચ્યા વગર રહી ન શકાય, આપવું જ પડે, વેચવું જ પડે. આ એટલો અઢળક ખજાનો છે, જો વેચે ને તો જ ભીતરમાં એક શાંતિનો અનુભવ થાય, તો જ ભીતરમાં એક શાંતિની અનુભૂતિ થાય. ઘણા મનુષ્યો છે જે કહેતા હોય છે કે અમે તો ગરીબ છીએ, અમે કેવી રીતે ભક્તિ કરી શકીએ, અમારી પાસે પૈસા નથી, અમે કેવી રીતે ભક્તિ કરી શકીએ, અમે તો આમ છીએ, અમે કેવી રીતે ભગવાનનું નામ લઈ શકીએ. જો પૈસાવાળા હોત, જો ધન હોત, મિલકત હોત, બંગલા હોત તો શાંતિથી લેત ભગવાનનું નામ. અત્યારે ભક્તિ થાય નહીં, ભગવાનનું નામ લેવાય નહીં. ઘણા કહેતા હોય છે, ઘણાના મોઢે સાંભળ્યું છે. ભક્તિ ભજન એ ભીતરનો આનંદ છે, બરાબર? તમે જોયું જે મહાપુરુષો હતા એ એવી સ્થિતિમાં રહેતા હતા કે ખાવા અનાજ નહીં, પહેરવા બહુ વસ્ત્રો નહીં, તો એ ખુશ આનંદમાં મસ્ત રહેતા હતા. એટલે એક વખત કોઈએ ભગવાનને પૂછ્યું કે ભગવાન, તમે તો આટલા બધા શક્તિશાળી છો, અષ્ટસિદ્ધિ નવનિધિ બધું તમારી પાસે છે, તો તમારા જે ભક્તો છે એમની આવી સ્થિતિ કેમ? એમને તો તમારે સુખ શાંતિ બધી સગવડતા આપવી જોઈએ, એમને તમે આટલો બધો કષ્ટ આપ્યો, આટલું દુઃખ દર્દ આપ્યું. ભગવાને કીધું કે મારો ભક્ત કે એમ થાય, એને જોઈએ એ મળે, પણ એને એ માગ્યું જ નહીં, એને એ માગ્યું જ નથી, નહીં તો એ માગે તો બધું મળે. એનો મતલબ એ નથી કે એમને મળ્યું નહીં, એમને એ માગ્યું જ નહીં. કેમ કે એમને જે મળ્યું હતું એ જે માગવું પડે ને એનાથી એ વિશેષ હતું, એટલે એમને એ માગ્યું જ નહીં. આ લોકના જડ પદાર્થ, જડ વસ્તુઓ, સુખ સુવિધા એમને માગી જ નહીં, કેમ કે એમને જે મળ્યું હતું એ એનાથી અબજો ગણું વધારે હતું, અને એ આનંદ આગળ બીજું બધું તુચ્છ હતું. અને ઘણા મહાપુરુષો એવા કે જે પોતે રાજા, રાજમહેલ, રાજપાટ, સંપત્તિ, ધન, વૈભવ બધું છોડીને નીકળી ગયા પરમ માર્ગે. કયો ખજાનો એમને પ્રાપ્ત થયો, કઈ ઉર્જા પ્રાપ્ત થઈ, કયું ચૈતન્ય પ્રાપ્ત થયું, કોઈ વાર વિચાર તો કરીને જુઓ. અને આવા મહાપુરુષોનું જીવન એટલું શાંતિમય, એટલા તે સ્થિર હોય, સ્થિત પ્રજ્ઞ હોય, એટલું દિવ્ય તેમનું જીવન હોય. અને જીવનમાં હર હંમેશ સંપૂર્ણ તેમની સકારાત્મક દ્રષ્ટિ જ હોય છે. જ્યારે ભગવાન રામ નો બીજા દિવસે રાજ્ય અભિષેક થવાનો હતો, બધી તૈયારીઓ ચાલી રહી હતી અને પછી ખબર પડી કે આવી આવી ઘટના ઘટી છે, રામને વનવાસ જવાનું છે. એટલે લક્ષ્મણ ઊભા થઈ ગયા કે આવું કેવી રીતે થઈ શકે, હોય જ નહીં આવું, આમ તેમ ક્રોધિત થઈ ગયા. એટલે રામે કીધું શાંતિ રાખ. લક્ષ્મણે કીધું કે ના, આવું હોતું હશે? રામે કીધું શાંતિ રાખ. લક્ષ્મણે કીધું કેમ? રામે કીધું કે જો હું તને સમજાવું, જે થયું બહુ સરસ થયું છે, અદ્ભુત દિવ્ય થયું છે. લક્ષ્મણે કીધું કેવી રીતે? રામે કીધું કે આ જીવનનો સૌથી સુવર્ણ સમય કયો? લક્ષ્મણે કીધું કે જ્યારે આપણે ગુરુના સાનિધ્યમાં હતા, ગુરુકુળમાં હતા, કેટલો આનંદથી રહેતા હતા, પ્રેમથી બધાની સાથે રહેતા હતા, સવારમાં જાગતા હતા, વહેલા ઉઠતા હતા, બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન સાધનામાં બેસતા હતા, ગ્રંથોનું વાંચન કરતા હતા, સદગુરુનો સત્સંગ સાંભળતા હતા, ભજનમાં રહેતા હતા, કીર્તનમાં રહેતા હતા, ગુરુ સાનિધ્યમાં સેવા કાર્ય કરતા હતા. ઓહો, એના જેટલો સુવર્ણ સમય તો એકેય નહીં. એ આશ્રમનું જે જીવન, એ આશ્રમની જે ઉર્જા, એ આશ્રમનો જે આનંદ અલૌકિક દિવ્ય, અને એમાંય આવા બ્રહ્મનિષ્ઠ ગુરુનું સાનિધ્ય અને એમના સાનિધ્યમાં રહેવાનું, ઓહો હો, સૌથી સુવર્ણ સમય એ જ હતો. એના જેવો સુવર્ણ સમય જીવનમાં બીજે ક્યારેય લાગ્યો જ નથી. રામે કીધું એમ? લક્ષ્મણે કીધું હા. તો રામે કીધું હવે એ જ સમય આવવાનો છે, 14 વર્ષ સુધી આપણે એ જ સમયમાં રહેવાનું છે, જંગલમાં જવાનું છે, મહાપુરુષોના સાનિધ્યમાં રહેવાનું છે, આવા દિવ્ય ગ્રંથોનું વાંચન કરવાનું છે, બરાબર, જુદા અલગ અલગ દિવ્ય દિવ્ય મહાપુરુષોનું મિલન કરવાનું છે. અને એ જ ગુરુકુળ જેવું જીવન, એ સદગુરુ સાનિધ્યનું જીવન એ આપણને હવે મળ્યું છે. આ બધાથી દૂર 14 વર્ષ એ આનંદમાં આપણે રહેવાના છીએ, એ ઉર્જા મળવાની છે, એ સાનિધ્યમાં રહેવાના છે. લક્ષ્મણે કીધું એમ તો કે હુંય તૈયાર છું, હુંય તમારી જોડે આવીશ. જુઓ કેટલી સકારાત્મક દ્રષ્ટિ, કેટલો સકારાત્મક દ્રષ્ટિકોણ, જેના કારણે આજે આપણે ભગવાન શ્રી રામનું સ્મરણ કરીએ, ભગવાન શ્રી રામને યાદ કરીએ છીએ. તો આવી ઘટનાઓ પરથી આપણે પણ જીવનમાં એ શીખ લેવી જોઈએ કે જીવનમાં હંમેશા સારું વિચારો. જો સારું વિચારશો, સારું વિચારશો તો જીવનમાં હંમેશા સારું જ થશે, અદ્ભુત અને દિવ્ય જ થશે.
માટે માતામાં બ્રહ્મના દર્શન કરો, પિતામાં બ્રહ્મના દર્શન કરો, આચાર્યમાં બ્રહ્મના દર્શન, ગુરુમાં બ્રહ્મના દર્શન, પીપળામાં બ્રહ્મના દર્શન, વડમાં બ્રહ્મના દર્શન, તુલસીમાં બ્રહ્મના દર્શન, નદીમાં બ્રહ્મના દર્શન, પછી પહાડમાં બ્રહ્મના દર્શન કરો, પછી આકાશમાં બ્રહ્મના દર્શન, સૂર્ય દેવો ભવ, સૂર્યમાં બ્રહ્મના દર્શન કરો. કેમ કે સૂર્યની ઉર્જાથી, સૂર્યના પ્રકાશથી, સૂર્યના ચૈતન્યથી આ પૃથ્વી હરીભરી છે, પૃથ્વીમાં હરિયાળી છે, માટે ત્યાં પણ બ્રહ્મના દર્શન કરો. આટલી જગ્યાએ જો તમે બ્રહ્મના દર્શન કરશો, બ્રહ્મના દર્શનમાં તમે સક્ષમ થઈ જશો, તો પછી ધીરે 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 તમારી એ આત્મદ્રષ્ટિ કેળવાશે, એ દિવ્ય દ્રષ્ટિ કેળવાશે, જ્યાં તમને અત્ર તત્ર સર્વત્ર બધે જ બ્રહ્મના દર્શન થવા લાગશે. અને જો બધે જ બ્રહ્મના દર્શન થવા લાગશે તો પછી રાગ દ્વેષ રહેશે નહીં, ઈર્ષા રહેશે નહીં, અહંકાર રહેશે નહીં, તારું મારું રહેશે નહીં, શરીર ભાવ રહેશે નહીં, જીવ ભાવ રહેશે નહીં, માયા રહેશે નહીં, મમતા રહેશે નહીં, આસક્તિ રહેશે નહીં, ઈચ્છાઓ રહેશે નહીં, કશું રહેશે નહીં. પછી શું રહેશે? એકલું બ્રહ્મ, બ્રહ્મ અને બ્રહ્મ. અને જો બધે બ્રહ્મના દર્શન થશે, ભીતરમાં પણ બ્રહ્મના દર્શન થશે, તો જે મૃત્યુનો ભય છે, જે મૃત્યુનો ડર છે એ પણ સમાપ્ત થઈ જશે. અભય પદને પ્રાપ્ત કરશો અને પરમ માર્ગે ગતિ કરશો. પરમ માર્ગે ગતિ કરતા કરતા પરાકાષ્ઠાએ પહોંચી જશો. માટે આ રીતે રહેવાથી, આ રીતે જોવાથી, આ રીતે દર્શનથી, આ રીતે બ્રહ્મના દર્શનથી જીવનમાં અલૌકિક પરિવર્તન આવે જ છે. તમે કોઈ એક સ્થાન એવું નક્કી કરો જ્યાં તમે માની લો કે આ બ્રહ્મ છે, આ જ પરમાત્મા છે, એવું માની લો. ધીરે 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 બધે જ પરમાત્માનો અનુભવ, પરમાત્માની અનુભૂતિ તમને થવા લાગશે. તમારું મન જ્યાં ઠરે ત્યાં. બરાબર? આ જ્ઞાન અલૌકિક દિવ્ય ભીતરનું જ્ઞાન છે. આ જ્ઞાન ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, હૃદયમાં ઉતારો, જેથી અવશ્ય જીવનમાં પ્રકાશ થશે. અને આ અલૌકિક સકારાત્મક જ્ઞાન, આ ઉર્જાથી ભરપૂર જ્ઞાન sadguruchaitanyનું દિવ્ય જ્ઞાન, આ જ્ઞાન દરેક મનુષ્ય સુધી પહોંચે, જેથી દરેક મનુષ્યને આત્મલાભ થાય. તે માટે ઘરે બેઠા ગુરુ કાર્ય અવશ્ય કરો. ઘણા વિડીયોમાં મેં કહ્યું છે કે પહેલા તો ગુરુ કાર્ય માટે બધા શિષ્યો જંગલે જંગલે ફરતા હતા અને આ ગુરુનું જ્ઞાન બાંટતા હતા, વેચતા હતા. કેમ કે જેમ જેમ વેચો એમ એમ તમે પૂર્ણ થતા જાઓ છો. પૂર્ણતાનો અર્થ શું? એ છે કે બધું ભેગું કરીને બેસી ગયા એટલે પૂર્ણ, બધું મળી ગયું એટલે પૂર્ણ થઈ ગયા? ના, પૂર્ણતાનો અર્થ છે કે ફેલાવો, ફેલાવો કરી દીધો એટલે તમે પૂર્ણ થઈ ગયા. જે મળ્યું એનો ફેલાવો કર્યો, વિસ્તાર કર્યો, વેચી દીધું. મારી પાસે આવી વેચી દીધું, તમારી પાસે આવી વેચી દીધું, આગળ જવા દીધું, ફેલાવો કર્યો, વિસ્તાર કર્યો, એટલે પૂર્ણતા તમને પ્રાપ્ત થશે. ધીરે ધીરે પૂર્ણતાનો અનુભવ થશે. જ્યારે તમે વિસ્તાર કરો છો ત્યારે પૂર્ણતાનો અનુભવ થાય છે. માટે તમને આ જ્ઞાન મળ્યું, તમને આ સત્સંગ મળ્યો, તો એનો વિસ્તાર કરો, વધારો, વધારે વધારે મનુષ્યોને મોકલો, શેર કરો, જેથી એક પૂર્ણતાનો અનુભવ તમે પ્રાપ્ત કરી શકો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.